નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના દરાપુરા ગામે શ્રાવણ માસની અમાવસ્યે પરંપરાગત લોકમેળો યોજાતો હોય છે. દરાપુરા મંદિરે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રાવણ માસની દરેક અમાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત પાદરાના દરાપુરા ગામે આવેલ ચેતન હનુમાનજી મંદિરે પરંપરાગત લોકમેળો યોજાતો હોય છે. જોગાનું જોગ આજે શ્રાવણ માસની અમાસ અને શનિવારનો સંયોગ થતો હતો, ત્યારે પાદરાના દરાપુરા ગામે ચેતન હનુમાનજી મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ ભક્તોની ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી અને ભક્તોએ હનુમાનજી દાદાના દર્શનનો લાવો લીધો હતો, જ્યારે યોજાયેલ લોકમેળાની પણ લોકોએ મજા માણી હતી.
જય સિયારામ. श्री चेतन हनुमान जी मंदिर, दरापुरा, तालुका पादरा, जिला बड़ौदा। दरापुरा गांव में ये मंदिर है सुप्रसिद्ध। वर्षों से शनिवार मंगलवार भक्त लोग आते हैं, अपना अपना फरियाद सुनाते हैं, सबका मनोकामना पूरा होता है। और सावन के लास्ट अमावस के दिन मेला लगता है वर्षों से। कब से लगता है किसी को पता नहीं है, लेकिन लगता है। भक्त लोग आते हैं, दर्शन का लाभ लेते हैं और अपना अपना मनोकामना सिद्ध होता है।